ભાવનગરના અગીયાળી સ્વામિનારાયણ મંદિરે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું. ગઢડા સ્વામીના સર્વોપરી ગૌશાળાના સંજય ભગત દ્વારા રક્તદાતાઓનો આભાર વ્યક્ત સાથે જણાવવામાં આવ્યું હતું કે આજરોજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દશાબ્દી વર્ષ તેમજ પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના અમૃત વર્ષના ઉપક્રમે સમગ્ર દેશ વિદેશમાં આંતરરાષ્ટ્રીય રક્તદાન કેમ્પના સુંદર આયોજન પ્રસંગે અગીયાળી શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રક્તદાન કરનારા 46 રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરી સમાજ પ્રત્યે કાર્ય કરી અને ગામના આબાલ વૃદ્ધ સર્વે એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ અગીયાળી ગામ ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ વતી ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માનવામાં આવ્યો હતો. જેમાં ધર્મકુળ આચાર્ય શ્રી સ્વામિનારાયણ સત્સંગ સમાજના અગીયાળી વતી મુકેશભાઈ લાધવા તથા સંજયભાઈ લાધવા તથા બળવંતભાઈ ધાધલ તથા અશ્વિનભાઈ લાધવા તથા રમેશભાઈ લાધવા તથા રજનીકાંતભાઈ લાધવા તથા ભગીરથભાઈ લાધવા તથા સાગરભાઈ લાધવા તથા તુષારભાઈ લાધવા, કૌશિકભાઈ જોશી હસ્તક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે અન્વયે ગુજરાત પ્રદેશ ગૌરક્ષક કમાન્ડો તેમજ ગઢડા સ્વામિનારાયણ સર્વોપરી ગૌશાળાના સંચાલક સંજય ભગત દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન હોય જેને લઈ મોટી સંખ્યામાં લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ જ મહાદાનનું સૂત્ર ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું હતું. ભાવનગરના અગીયાળી ગામે સ્વામિનારાયણ મંદિરે આજે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ પોતે રક્તનું દાન કર્યું હતું અને મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
ધર્મદેવ ભક્તિ માતા અને વસુદેવ બાપાનો 200મો મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે એક નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ, એક જ તારીખે અને એક જ સમયે, એટલે કે આજની તારીખ તારીખ 17/3/2024ના રોજ દુનિયાના 8 દેશોની અંદર અને દરેક જગ્યાએ જ્યાં જ્યાં સત્સંગી હરિભક્તો વસે છે, ધર્મકુળ આશ્રિત સત્સંગીઓ, ત્યાં 116 કેન્દ્રો ઉપર 11,000થી વધારે યુનિટ, 11,000 તો ખરા જ, પણ એનાથી વધારે યુનિટ આ રક્તદાન કેમ્પમાંથી યુનિટો ભેગા કરવાનું જ્યારે લાલ મહારાજનો અને આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો આદેશ થયો છે, ત્યારે આ અમારું અગીયાળી ગામ અને સ્વામિનારાયણ બાપાના મંદિરે આજે અહીંયા અગીયાળી મંદિરમાંથી રક્તદાન કેમ્પ યોજીને ભાવનગરથી સરટી હોસ્પિટલના કર્મચારીઓનો સહયોગ મેળવીને આજે અમે અહીંયા છે ને 46 બોટલ લોહી એકત્રિત કર્યું. અમારું ખૂબ જ એવડું મંદિર અને નાનું ગામ હોવા છતાં હરિભક્તોએ ખૂબ જ આનંદ, ઉત્સાહ અને પોતાના હૃદયની ઉર્મિઓથી આ અમારા અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આદેશને શિરોમાન્ય ગણીને.